નમસ્કાર બધા મિત્રોને, જય માતાજી, જય અખતમાં. મિત્રો, આજે અમારા ઘરે Parbatji Thakor આવ્યા છે, અમારા ખાસ મિત્ર છે અને આજે અમારા ઘરે બગીચો બનવાનું ચાલુ છે. જુઓ, પાણી પણ ચાલુ છે, સુંદર મજાની ધરું વાવવાનું કામકાજ ચાલુ છે. આજે અમે ધરું વાવતા હતા, Parbatji Thakor અમારા ઘરે આવ્યા એટલે એ પણ સાથે સાથે ધરું વવરાવે છે. પરબતજી, શું કહેવું તમારું?
મારું કહેવું એવું છે કે આ બગીચો બનાવવાનું ચાલુ કર્યું છે કે એટલે આ ધરો વાવ છે એટલે બહુ બહુ કલાકારો આવશે. તમારે પણ બહાર જ આવવું પડશે. નહીં, અમારા જેવા આવશે તો અમારે મોજ કરશે. આ બગીચામાં મોજ કરશે, અમે પણ મોજ કરવામાં ફાવશે. અમે વીડિયો બનાવવા આવશે એટલે આ બગીચામાં આવશે એટલે બહુ બહુ સારું રહેશે અને બહુ મજા આવશે. બીજું શું કહો?
અને મિત્રો, આ ધરું વાવવાનું કામકાજ ચાલુ હતું એટલે આ વીડિયો એક બનાવ્યો છે આડો, પરબતજી ઠાકોરની ચેનલમાં નાખવાનો છે. અને મિત્રો, અમે એમનું મોનેટાઈઝ ખોલવાની થોડીક જ વાર છે, થોડા કલાક ખૂટે છે, એટલે બધા મિત્રોને ખાસ વિનંતી છે કે વીડિયો શેર કરી નાખજો એટલે એમનું યુટ્યુબનું મોનેટાઈઝ ખુલી જાય. બધા મિત્રોને મારા તરફથી ખાસ વિનંતી છે કે વીડિયો શેર કરજો, શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. જો આ બાજુ મેદીનું ઝાડ વાયેલા છે, હાલ ધરું સુકવાનું કામકાજ છે. કાલે પેલી બાજુ ઝાડ વાવ્યા. 4-5 દિવસથી ઘરે બગીચો બનવાનું કામકાજ ચાલુ છે. પરબતજી પણ ટાઈમ ટાઈમે મળવા આવતા રહેશે. બધા મિત્રોને ખાસ વિનંતી છે કે વીડિયો જેમ બને એમ શેર કરજો. બધાને જય માતાજી, જય ખતમા. પરબતજી, તમારે બે શબ્દો બોલવા હોય તો હવે બોલો.
મારું તો એવું કહેવાનું છે કે હું ઘેર બેઠો હોઉં છું ને અને મને વિચાર થઈ જાય છે કે આ બગીચો અર્જુનજી ઠાકોર, ગબ્બરજી ઠાકોર બધા બનાવે છે એમના ઘરે, એટલે મને ઈચ્છા થઈ જાય છે કે આ બગીચામાં જા તો બહુ બહુ મોજ આવે છે, મને મજા આવે છે અને વીડિયો બનાવવાની પણ મજા આવી જાય. કેમ મજા આવે છે કે વીડિયો બનાવે એટલે આપણને વિશ્વાસ છે અને લોકોને પણ વિશ્વાસ છે કે ગબ્બરજી ઠાકોરનો, અર્જુનજી ઠાકોરનો, પરબતજી ઠાકોરને ફૂલે ફૂલ સપોર્ટ છે અને સપોર્ટ કરે જ છે અને જાતે એ પોતે સપોર્ટ કરે છે.
સપોર્ટ કરે.
હું ભેગો હું છું, ભેગો બેસીને જાય મારા જોડે વીડિયો બનાવે છે, ફૂલ સપોર્ટ કરે છે. બોલો તમારે પાસે.
ચલો, બધાને જય માતાજી. વીડિયો શેર કરવાનું ના ભૂલતા. બધાને જય અખતમાં.
આજે આમ તો હું જાબડીએ ગબ્બરભાઈ અહીંયા, અર્જુનભાઈ અહીંયા આવો જ છું અને પણ આજ અઠવાડિયાથી બગીચાનું કામકાજ ચાલુ છે. જો ઝાડ પણ એ લાયા છે, ધરોસ પણ એ વાવે છે અને એમના ઘરના જોડે આ બાજુ જુઓ ને તો મોટા મોટા ઓબા પણ છે, બધું છે. હવે ગાડી મૂકવાનું છે, ગાડીના નીચે પત્ર બત્ર પાછા ઉપર ગાડી માથે ઠાર ના પડે, ગાડી બગડે ના એવી સગવડતા કરેલી છે એમના ઘરે.
ગાડી બીજી કમ્પ્લીટ છે, રેડી છે. બગીચો પણ આ જો નવા શહેરથી બધો બનાવે છે. અને અર્જુનજી ઠાકોર તો એટલી બધી મહેનત કરતા હોય છે. બેઠા બેઠા બધા લોકો તો બેઠા જ હોય છે ને બેસી રહેલા હોય છે, પણ અર્જુનજી ઠાકોર જેવી તો કોઈ મહેનત જ આ લોકો કોઈ કરતા હોતા નથી. પછી મથે અને મથે તારે મહેનતનું ફળ આવે છે. મહેનતના ફળને ખરી મજૂરી કરે એટલે મહેનતનું ફળ હોય, બરાબર? એ ફળને ખાય તો સારું લાગે, ચમ કે મજૂરીનું ફળ છે. એટલે વાત તો હાચી ને કે અર્જુનજી ઠાકોર?
વાત હાચી તમારી. વાત હાચી.
આ અર્જુનજી ઠાકોર સામે બેઠા છે. જો આ એ જાતે પણ બનાવે રે. ઓલા તાકતું થોડા. હા, રેડી. બે શબ્દ કહેજો.
બધાને જય માતાજી. વિડીયોને શેર કરજો, કોમેન્ટને સબસ્ક્રાઈબ કરજો અને ખૂબ ખૂબ સપોર્ટ કરજો. બધાને જય માતાજી.
હવે એમના આ ધરોવાય છે, પાકશીમ બગીચો છે, બાજુમાં રીંગણ પણ જો વાયેલો છે. જો આ રીંગણ જોઈ લો, ફટાફટ જુઓ તમે, જોજો, તમને મહેનત કરતો ફાવે. રીંગણ તો અમુક તો વાવે છે ઠેઠ ચોમાસામાં, શ્રાવણમાં, પણ એ રીંગણનું શાક ને આ રીંગણનું શાક થાય ને એટલે તમને ખાવાની બહુ બહુ મજા આવી જાય. આ રીંગણ આવે ને તાર તમે લઈ જાજો અને લઈ જઈને શાક બનાવજો, આ તાજું રીંગણ. હવે આ બાજુ તાકો ને તો માતાજીનો મંદિર છે, આ બાજુ બગીચો છે, આ એમનો બંગલો છે. બંગલો મહેનતનો છે હો, એમ કોઈનો કોઈ લૂંટીને લઈને બંગલો કરેલો નથી. જય માતાજી મિત્રો, જો આ વિડીયો ગમે તો લાઈક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ તો ભૂલતા નહીં. બે શબ્દ અર્જુનજી ઠાકોર બોલશે.
બધાને જય માતાજી. વિડીયો શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. કયા કયા ગામ તો જુઓ છો એ કોમેન્ટ કરજો. બધાને જય માતાજી, જય અખતમાં.